હવે આપ દીવ જિલ્લાનું સમાચાર પત્ર સાંભળશો, જેના લેખિકા છે ભારતી રાવલ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું દીવ ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ દીવના વણાકબારા ખાતેથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ પ્રફુલ પટેલના હસ્તે કરવામાં આવ્યો હતો. દીવના વણાકબારા ખારવા વિસ્તારમાં આવેલી જેટી પર આ યાત્રાના પ્રારંભને લઈને ભવ્ય કાર્યક્રમનું આયોજન થયું હતું. કાર્યક્રમ દરમિયાન લોકોને વિવિધ યોજનાઓની માહિતી તથા લાભ લઈ શકે તે માટે સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વિવિધ સંસ્થાઓ, એસોસિએશન, નગરપાલિકા, જિલ્લા પંચાયત વગેરે પુષ્પહાર તથા ભેટ આપી સન્માનિત કર્યા હતા. કાર્યક્રમમાં વિવિધ યોજનાઓના લાભાર્થીઓને પ્રશાસક પ્રફુલ પટેલના હસ્તે સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની અંતર્ગત પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા અને તેઓએ જે યોજનાઓનો લાભ લીધો હતો તે વિશે તેઓએ લોકો સમક્ષ પોતાના અનુભવો રજૂ કર્યા હતા. દીવની મુલાકાતે આવેલા પ્રશાસક પ્રફુલ પટેલના હસ્તે મલ્ટી સ્પોર્ટ્સ બીચ ગેમ્સ અંતર્ગત ગેમ્સનો લોગો, જર્સી, માસ્કોટ તથા વેબસાઇટનું રિમોટ દ્વારા અનાવરણ તથા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા નગર હવેલી, દમણ દીવ અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ પટેલના કુશળ નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ દીવ ખાતે ભારતમાં પહેલીવાર મલ્ટી સ્પોર્ટ્સ બીચ ગેમ્સનું આયોજન તારીખ ચાર જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી સુધી થશે. આ બીચ ગેમ્સ બે હજાર ચોવીસ દરમિયાન વીસથી વધુ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોનું પ્રતિનિધિત્વ બારસોથી વધુ ખેલાડીઓ કરશે અને વિવિધ રમતોમાં ભાગ લેશે. ઓગણીસમી ડિસેમ્બર ઓગણીસો એકસઠના દિવસે દીવ, દમણ અને ગોવાએ પોર્ટુગલની ગુલામીમાંથી આઝાદી મેળવી હતી. દીવ ખાતે ઓગણીસમી ડિસેમ્બરે દીવ ફેસ્ટિવલનું આયોજન દર વર્ષે કરવામાં આવતું હતું, પરંતુ છેલ્લા બે વર્ષથી દીવ ફેસ્ટિવલ કાર્યક્રમને સંઘ પ્રદેશ પ્રશાસક દ્વારા રદ કરવામાં આવ્યો છે, જેને લઈને આ વર્ષે પણ સાદગીપૂર્વક ઉજવવામાં આવી. દીવ નગરપાલિકા ગાર્ડનમાં આવેલ શહીદ સ્મારક પર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે દીવ કલેક્ટર ભાનુપ્રભાએ પણ ધ્વજવંદન કરી રાષ્ટ્રગીત સાથે સલામી આપી હતી. દીવ ખાતે એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત સ્પેશિયલ ઇન્ટિગ્રેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ ખાસ કરીને ગુજરાત તથા કેરેલાને લઈને યોજાયો હતો, જેમાં એનસીસીના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પમાં વિદ્યાર્થીઓએ એકબીજાની સંસ્કૃતિ, ભાષા તથા પહેરવેશ આદાન પ્રદાન કરી શકે તે માટે યોજાયો હતો. દીવના પદ્મભૂષણ કોમ્પ્લેક્ષ ખાતે બાર દિવસ સુધી આ કેમ્પ આયોજિત થયો હતો, જેમાં આ કેમ્પ ઓફિસર વંદના કામલિયાના નેતૃત્વમાં યોજાયો હતો. દીવ ખાતે ફાયર વિભાગ દ્વારા મોકડ્રીલનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને કુદરતી આફત તથા આગ જેવા અકસ્માતો દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાનમાં રાખવી અને કઈ કઈ રીતે આ આફતથી બચી શકાય તે વિશે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
દીવના ચક્રતીર્થ ખુખરી મેમોરિયલ ખાતે શહીદોને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન ભારતનું ખુખરી યુદ્ધ જહાજ દીવના દરિયામાં જળસમાધિ લીધી હતી, જેમાં અનેક જવાનો શહીદ થયા હતા, જેને લઈને દર વર્ષે નવ ડિસેમ્બરના રોજ આ શહીદ જવાનોની યાદમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાય છે. દીવ ખાતે વાર્ષિક રમતોત્સવનું પણ ભવ્ય આયોજન થયું હતું. બે દિવસીય રમતોત્સવમાં સો મીટર દોડ, બસો મીટર, ચાર બાય સો મીટર દોડ, લાંબી કૂદ, ગોળાફેંક, ચક્રફેંક, ચેસ, ટેબલ ટેનિસ વગેરે રમતો રમાડવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના બુચરવાડા ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે ગુજરાત કમાન્ડિંગ ઓફિસર પણ અર્પણ શાક્યના માર્ગદર્શનમાં અને એનસીસી ઓફિસર ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ભારતીય નૌસેના દિવસની ઉજવણી કરવામાં આવી. હમણાં જ આપે દીવ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળ્યો, જેના લેખિકા હતા ભારતી રાવલ. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.